વડોદરાના મહિલા સામાજિક કાર્યકરે વડોદરા જિલ્લા ભાજપના અધ્યક્ષ અને સહકારી આગેવાન સતીશ પટેલ નિશાળિયા પર અનેક ગંભીર આક્ષેપો કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. આ વીડિયો જ્યારે જિલ્લાના અધ્યક્ષ તરીકેની ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે તે સમયે વાયરલ થતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ વિડીયોમાં મહિલા સામાજિક કાર્યકરે વ્યક્તિગતથી લઈને અનેક પ્રકારના આક્ષેપો સતીશ પટેલ પર કર્યા છે. સમગ્ર આક્ષેપ મામલે વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ સતીશ પટેલે આજે મીડિયા સમક્ષ આવ્યા હતા અને આક્ષેપોનું ખંડન કરતા બહેનને દુખે છે પેટ અને કૂટે છે માથું તેમ કહી પોતાની વાત મીડિયાના માધ્યમ સમક્ષ મૂકી હતી. સાથે જ ટૂંક સમયમાં વકીલ દ્વારા નોટિસ આપીશ તેમ પણ જણાવ્યું હતું. મેં શુગરમાં ભ્રષ્ટાચાર કર્યો નથી, જો કોઈ ભ્રષ્ટાચાર સાબિત કરી બતાવશે તો હું જાહેર જીવન છોડી દઈશ તેમ પણ તેમણે ઉમેર્યું હતું. આ બેને ભૂતકાળમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને અન્ય નેતાઓ અંગે પણ આ જ પ્રકારના વીડિયો વાયરલ કર્યા હતા તેમ તેઓએ વધુમાં ઉમેર્યું હતું.
એ બેનનો વીડિયો મેં જોયો ફેસબુક પર. એ બેનને દુખે છે પેટ ને કૂટે છે માથું. એ બેનને અગાઉ અમારી આ બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં સરકારી પ્રતિનિધિ તરીકે ડિરેક્ટર બનવું હતું, પરંતુ આ ખેડૂતોની બેંક છે અને આ બેંકની અંદર એક જીલ્લા ભાજપ પ્રમુખ તરીકે ખોટો કોઈ ડિરેક્ટર ના આવે એ જોવાની અમારી ફરજ પણ હોય છે. એટલે અમે અમારા મોવડી મંડળને ધ્યાન દોર્યું અને ડિરેક્ટર ન બની શક્યા. એ અગાઉ સતત આખો દિવસ આ બેંકની અંદર ચેરમેનની રૂમની અંદર જ, ઓફિસમાં જ આખો દિવસ બેસી રહે, એનો વિરોધ મેં અને અમારા ડિરેક્ટરોએ કરેલો અને અહીંયાથી આ બેંક આ ઓફિસમાં નહીં આવું એના માટે અમે લેખિતમાં એમને આપેલું ચેરમેનશ્રીને, એટલે એ બંધ થયા. આ બધો જ જે કંઈક એમની પર જે થયું એના માટે એ અમારી પર હવે જ્યારે અમારે પ્રમુખ ફરી જ્યારે ફોર્મ ભર્યું એટલે એ બધો આરોપો અમારી પર અત્યારે આ ઠાલવી રહ્યા છે.
અચ્છા, અગાઉ વાઘોડિયાના પ્રભારી તરીકે પણ આ બેનને જવાબદારી સોંપવામાં આવી હતી, રાજીનામું લેવામાં આવ્યું કેમ?
અગાઉ એ બેંકમાં અમારા પ્રમુખશ્રીના કહેવાથી અમે એમને વાઘોડિયાના પ્રભારી બનાવ્યા. તે વખતે હું નવો નવો જિલ્લાનો પ્રમુખ હતો. તે વખતે અમને ખબર નથી કે આ બેન પ્રાથમિક સભ્ય કે સક્રિય સભ્ય છે કે નહીં. દસ જ દિવસમાં ખબર પડી કે આ બેન જિલ્લાની અંદર ક્યાંય પ્રાથમિક સભ્ય કે સક્રિય સભ્ય નથી, એટલે તાત્કાલિક અમે રાજીનામું લઈને અમે એમને છૂટા કર્યા.
કોના કહેવાથી એમને ત્યાં મૂક્યા હતા?
અમારા બેંકના ચેરમેન અતુલભાઈ અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન એમના કહેવાથી તે વખતે અમે મૂક્યા હતા અને તાત્કાલિક અમે એમને એમના કે પાસે જ કહીને અમે રાજીનામું પાછું લીધું.
એટલે તમે પ્રમુખ પદના દાવેદાર છો એટલા માટે તમારી વિરુદ્ધમાં આ ભાજપ વર્સિસ ભાજપનું યુદ્ધ શરૂ થયું.
અત્યારે ભાજપ વિરુદ્ધ ભાજપ કહેવાય જ ના, કારણ કે એ ભાજપની છે જ નહીં. આજે પણ આ બેન સક્રિય સભ્ય પણ નથી અને પ્રાથમિક સભ્ય પણ ભારતીય જનતા પાર્ટીની વડોદરા જિલ્લામાં છે જ નહીં. પરંતુ એમને એક સહકારી આગેવાન બનવું છે, એક સહકારી સંસ્થાને ડિરેક્ટર બનવું હતું ને એનો મેં વિરોધ કર્યો હતો, એટલે આ અત્યારે મારો વિરોધ કરી રહ્યો.
બેન આ અગાઉ પણ આ પ્રકારના વિડીયો બનાવી ચૂક્યા છે અને સી આર પાટીલ હોય કે પાર્ટી વિરુદ્ધ આ રીતે બોલી ચૂક્યા છે.
પણ એ તો કહી રહ્યા છે કે
વારંવાર આ પ્રકારના વિડીયો એમના સામે આવે છે. તમને લાગે છે કે આ કોઈનો દોરી સંચાર છે? એમની પાછળ કોણ છે? કોણ લાગે છે તમને?
એ અત્યારે મને ધ્યાનમાં નથી, પરંતુ અગાઉ અમારા પ્રદેશના પ્રમુખ વિરુદ્ધ પણ ખૂબ પ્રકારનું બોલેલા છે ખરાબ. એની પહેલાં વડોદરામાં પૂર આવ્યું તે વખતે પણ અમારા બધા ધારાસભ્યો, સંસદ સભ્ય હોય, આ બધાની વિરુદ્ધમાં ઘણું બધું એ બોલી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં પણ ખૂબ બોલ્યા છે. ત્યારે આ બધી જ વાત પ્રદેશના મોવડી મંડળથી માંડીને બધા અમારા સિનિયર આગેવાનો જાણે જ છે કે આ બેન કેવા પ્રકારના છે ને કોણ ક્યારે ક્યારે કોની પર આક્ષેપ કરવો એ બધું એમને ખબર છે.
પણ આમના વિરુદ્ધ કાર્યવાહી કે કોઈ ફરિયાદ માટેની કોઈ જોગવાઈ ખરી? કારણ કે આના લીધે તો વડોદરા શહેર જિલ્લાના જે આગેવાનો છે એમનું નામ ખરાબ થાય છે. બીજી તરફ જો પદ મળે તો નાગરિકોમાં પણ ક્યાંક આ પ્રકારની આશંકા વ્યક્ત થઈ જતી હોય.
ભારતીય જનતા પાર્ટીને ક્યારેય કોઈને એવી રીતે પદ મળતું નથી હોતું, કારણ કે સક્રિય સભ્ય, પ્રાથમિક સભ્ય હવે તો બબ્બે વખત ત્રણ વખત સક્રિય સભ્ય હોય એને જ પદ મળતા હોય છે, એટલે આવા લોકોને ક્યાંય પદ મળવાનું છે જ નહીં.
પ્રેસ્ટીજ પ્રેસ્ટીજ ઇસ્યુ છે, તમે માનહાનિનો દાવો કરશો એના પર તમારી, કારણ કે તમારા પર
દર વખતે સુગર સુગર
હું ટૂંક સમયમાં મારા વકીલની સલાહ લઈ અને નોટિસ આપવાનો છું.
વ્યક્તિગત આવ્યું.
દર વખતે સુગરનો ભ્રષ્ટાચાર સુગરનો ભ્રષ્ટાચાર વિષય ચાલુ ને ચાલુ જ હોય છે. તમારા પર વારંવાર આક્ષેપો, ક્યારેય તમે એને કાઉન્ટર કર્યું નથી. શું તમે પોતે એવું ઈચ્છો છો કે આ વિષય નીકળી જાય અને એક ચોખ્ખું ઓડિટ થઈ જાય અને એ વસ્તુ ક્લિયર થાય?
આ વસ્તુ અગાઉ પણ મેં કહેલું છે, બબ્બે વખત ઓડિટ, સ્ટેટ્યુટરી ઓડિટ અને સરકારી ઓડિટ પહેલાં પણ થઈ ચૂક્યું છે. વચ્ચે જ્યારે અમુક લોકો વાતો કરતા તે વખતે મેં જાહેરમાં કહેલું કે તમે રી ઓડિટ કરાવો. મેં એક રૂપિયાનો પણ જો ભ્રષ્ટાચાર કર્યો હોય તો હું જાહેર જીવન છોડવાની મારી તૈયારી છે. આજ સુધી કોઈ રી ઓડિટ કરાવતું નથી ને કરાવશે અને કંઈ પણ આમાં નીકળશે તો આપણે જાહેર જીવન છોડવાની મારી તૈયારી પણ છે.
જે રીતે તેઓ બેંકમાં આવતા હતા અને બેંકમાં જેમનો કબજો જમાવીને બેસી રહ્યા હતા, ચેરમેનના કેબિનમાં બેસી રહ્યા હતા, ત્યાર પછી એ સંગઠનમાં ફરી મુકાયા ત્યારે એની કોઈ નોંધ હતી નહીં કે તેઓ જિલ્લામાં સક્રિય સભ્ય છે કે શહેરમાં સક્રિય સભ્ય છે, એના વગર જ એમનો હોદ્દો મળ્યો.
જે વખતે બેંકમાં બેસતા હતા તે વખતે આ હોદ્દો મળ્યો હતો, ત્યાર પછી ખબર પડી એટલે અમે બેંકમાં બેસવાનું બંધ કરાયું અને હોદ્દો પણ પાછો લઈ લીધો.
તો એ બેન કેવી રીતે બેંકમાં આવીને આવી રીતે બેસતા હતા? આ પ્રતિષ્ઠિત બેંક છે, આટલો સમય સુધી બેસી રહ્યા, પાર્ટીએ તેમને પ્રભારી પણ બનાવી દીધા, એવું તો કયું એમની પાછળ પીઠબળ છે?
એમના કેટલાક ફેસબુક પેજ પર રાજકીય નેતાઓ સાથેના ફોટો પણ છે.
લોકો ખડે પગ સેવા બી કરતા હતા એની.
એ ફોટા તો કેવું છે, કોઈને ખબર ના હોય, સ્ટેજ પર કોઈ પણ મુખ્યમંત્રી આવતા હોય અમારા
પીઠબળ કયું છે એને?
ત્યાં
કે અન્ય નેતાઓ આવતા હોય, જાહેર જીવનમાં પડેલી વ્યક્તિ પર જોડે કોઈ પણ ફોટો પાડી શકતા હોય છે, એટલે એમને ખબર નથી હોતી કે આ ભાજપના છે કે કોણ છે. એટલે ફોટા પડાવવા અને ફેસબુક પર મૂકવા એ બહુ ગૌણ વસ્તુ છે.
સતીશભાઈ, આ ગોડ મધર કોણ છે? એ બેન કહે છે કે તમારું કોઈ ગોડ મધરના આશીર્વાદ.
એ એ એને પૂછો તો જ ખબર પડે બેનને, કારણ કે મારા તો વડીલ આનંદીબેન પણ હતા, અમારા જેટલા જેટલા સિનિયર મંત્રીઓ બહેનો બન્યા એ બધા જ અમારા ગોડ મધર જ કહેવાય, કારણ કે અમારાથી મોટી ઉંમરના હોય એ બધાને અમે ભારતીય જનતા પાર્ટીમાં માનથી બોલાવતા હોય અને એમની સાથે અમારો
એમનું નિવેદન છે કે તમે જિલ્લામાં ઘણા બધાના રાજકારણો પૂરા કરી દીધા, લોકોની પીઠ પર છુરા મારો છો, એવા ઘણા બધા નિવેદનો એમને કર્યા. આ નહીં, અગાઉ પણ એકવાર તમારી વિરુદ્ધ આવું થયું હતું. આ જ વખતે સામે આવવાની જરૂર કેમ પડી?
પહેલી વાત તો આપણે કોઈનું રાજકીય જીવન કોઈની પર અમે પૂરું કર્યું જ નથી. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જો મને દોઢ જ વર્ષ થયું છે અને એ દોઢ વર્ષમાં અમે કોઈનું રાજકીય પતન કર્યું જ નથી. આ ખોટી વાતો કરીને લોકોને ભરમાવાની વાત કરતા હોય એમને એમને કોઈ અધિકાર નથી. એ પ્રાથમિક સભ્ય ના હોય, જિલ્લાના સક્રિય સભ્ય ના હોય, તો એમને કોઈ બોલવાનો મારા વિશે કોઈ અધિકાર જ નથી. સુગરની વાત કરતા હોય તો સુગરના સભાસદ પણ નથી, તો એને સુગર વિશે બોલવાનો અધિકાર નથી.
આ બેન એટલી તો ક્યાંથી તાકતવર બની ગઈ? હવે જ્યારે તમે ફરીથી પ્રમુખ બનવા માટે ફોર્મ ભર્યું છે ત્યારે એવો કયો વ્યક્તિ છે પાર્ટીમાં જે તમને આ ફોર્મ ભરતા રોકી રહ્યો છે અને બેનને આગળ કરી રહ્યો છે?
ફોર્મ તો ભરાઈ ચૂક્યું છે એટલે રોકવાનો કોઈ સવાલ નથી, પરંતુ હવે એ બેનને પૂછો કે તારી પાછળ કોણ છે તો એમને જ ખબર પડે, એ મને ખબર ના પડે.
એટલે પ્રમુખ બનતા, પ્રમુખ બનતા તમને કોઈ લાગતું નથી કે તમારો કોઈ રાજકીય દુશ્મન હોય?
મારે કોઈ રાજકીય દુશ્મન, ભારતીય જનતા પાર્ટીમાં કોઈ કોઈનો દુશ્મન હોતો જ નથી. જ્યારે કામ હોય ત્યારે બધા ભેગા થઈને જ કામ કરતા હોય છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.